હેલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો મિત્રો, આપણે એને ભીંડા માટો મારી લીધો છે અને પછી જ આવી હવે મરચી બાજુ. જોઈ લ્યો, આ બાજુ આમ ટપી જાય ને એટલે ત્યાં મરચી છે, બરોબર. તો હાલો તમને હે ને હવે મરચી દેખાડી દઉં. તો મરચી કેવી છે ને મિત્રો તે પણ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, બરોબર. તો જોઈ લ્યો, હમણાં હું તમને હેને દેખાડું, બરોબર. જોઈ લ્યો, આ બધું હે ને જોઈ લ્યો, એક મરચી અત્યારે મિત્રો આવી છે. અને જોઈ લ્યો, આમાં અત્યારે હે ને ઝીણા ઝીણા મરચાંની શરૂઆત થઈ ગઈ છે અત્યારે, બરોબર. તો મિત્રો વિડીયોમાં હે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને અત્યારે જોઈ લ્યો મિત્રો, આ એક મરચું તો જોઈ લ્યો, અહીંયા ઘણા આવું થઈ ગયું દેખાય. જો આ પાંદડા આડે હતું એટલે તમને નહીં દેખાતું હોય, હવે દેખાણું, જોઈ લ્યો. આ તો જોઈ લ્યો મિત્રો, આપણે હેને ભીંડામાં આટો મારી પછી આ બાજુ મરચીમાં આટો મારવા આવી ગયા છીએ. તો હેને મરચી કેવી છે ને મિત્રો એ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને હેને વિડીયોમાં ન હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જોઈ લ્યો, આપણે અત્યારે હેને હજી આની પછી હજી એક ને મરચી છે ને તે હું તમને પછી નેક્સ્ટ વિડીયોમાં દેખાડું, બરોબર. તો હાલો અહીંયા તો જોઈ લ્યો મિત્રો, અહીંયા કણે જો આવી રીતના બરોબર મરચાં છે રેડી, તમે જોઈ શકો છો. જો આ બાજુ ઓલી બાજુ તમને દેખાય થાંભલી રહી, ત્યાંથી ઓલી બાજુ છે ને ભીંડો વાવેલો છે અને આ બાજુ છે ને મરચી છે. અને હજી જો આ ટીસી રહ્યું ને, ટીસીથી ઓલી બાજુ છે ને હજી મરચી છે ત્યાં, બરોબર. તો હાલો અહીંયા પછી હું તમને નેક્સ્ટ વિડીયોમાં દેખાડું. તો જોઈ લ્યો મિત્રો, હવે હેને આપણે મરચીમાં આટો મારીને જાવી અને હેને પહેલાં આપણે ભીંડામાં આટો માર્યો, પછી પાછા મરચીમાં આટો મારી અને હવે હેને આની પછી પાછો ત્રીજું જે ખેતર છે ને મરચીનું, મરચી અને મેથીનું વાવેતર કરેલું, ત્યાં આપણે જાવી, બરોબર.